આ છે ખાખી બાપુના આશ્રમની અંદર ભવ્યથી ભવ્ય રસોડું. તો આપણે પહોંચી જાય છીએ ભવ્ય રસોડાની અંદર. તો હાલ અત્યારે હરિહરનો સાથ શરૂ છે. તો ભાઈ ભવ્યથી ભવ્ય શ્રી ખાખી બાપુના દર્શનની અંદર જો તમને દેખાતું છે રસોડું હાલ શરૂ છે અને બનાવવાનું કામકાજ પણ બધું શરૂ છે. અલગ અલગ તમને દેખાતું છે ટોપોની અંદર જે પકવવામાં આવે છે, જે ખાખી બાપુના હાલ ત્રિદિવસીય મેળાની અંદર આમ ત્રિદિવસીય યજ્ઞ પણ કહેવામાં આવે છે. તો એવું કંઈક સરસ મજાનું કામકાજ શરૂ છે. અહીંયા શ્રી મિત્ર પૂરીનું કામકાજ બનાવવાનું શરૂ તમને દેખાતું છે. ભાઈઓ પોતાને હાથે પૂરી બનાવી રહ્યા છે, સ્વયં સેવકો બધાય તમને દેખાય ને બધા ભાઈઓ જો પૂરી તળવાનું પણ અત્યારે હાલ શરૂ છે. અને જો માણસો પોતાની હાથે પૂરી અલગ અલગ તરીકે બનાવી રહ્યા છે ભાઈ. તો અહીંયા તો આપણે જે બહેનો બનાવે છે બહાર પૂરી, એ પૂરી અહીંયા લાવીને તળવામાં આવે છે. તમને દેખાડી, તમને બતાવો હમણાં. તો તમને દેખાતું છે એકારે બે તાવાની અંદર પૂરી પૂરી અત્યારે તળાઈ રહી છે. અને બધા ભાઈઓ તો તમને દેખાતું છે, આ ભાઈઓ છે ને બધા કામ કરી રહ્યા છે સ્વયં સેવકો દ્વારા. દેખાય બધી બહેનો તમે દેખાય ને, આ બધી બહેનો પૂરી બનાવી રહ્યા છે. તો આ બધી બહેનો છે ને, આ બધી બહેનો પૂરી બનાવી રહ્યા છે. છે કે બધી માવડીઓ પોતપોતાની હાથે જો અત્યારે હાલ પૂરી બનાવી રહ્યા છે. અને ભાઈ ત્રિદિવસીય અગ્નિની અંદર આ બધી માવડીઓ સેવામાં આવી ગઈ છે. તો ભાઈ આપણે સેવા ન કરીએ એવું થોડું બને છે? થોડી ઘણી તો આપણે પણ સેવા કરવી પડે છે ને. દેખાય આ બધી બહેનો પોતાની સેવા કરી રહ્યા છે. તો હાલ મિત્ર અહીંયા રોટલીનું કામકાજ શરૂ છે. બધી બહેનો જો રોટલી બનાવી રહી છે તાવા માથે. તો આપણે અહીંયા તો નાના તો તાવા હોય નહીં, તો આ બધા તાવા હે ને, આ બધા તમને દેખાય. હમણાં તમે બતાવો અંદર અલગ અલગ વેરાયટી. તો આ તમને દેખાય આ બધા લેનમાં અંદર હેઠ સામે સુધી ગણો તો ઠેઠ સુધી તાવા જ છે. અને બધા તાવામાં અત્યારે હાલ રોટલીનું કામકાજ શરૂ છે. અને બધી આ બહેનો તમને દેખાય, આ બધી રોટલી બનાવી રહી છે અત્યારે હાલ. જો છે ને, તો રોટલી એક તાવામાં લગભગ ચારથી પાંચ રોટલી સામે છે મારા આશ્રય દ્વારા. જુઓ તમને દેખાતો છે બધા તાવામાં હાલ અત્યારે રોટલીનું કામકાજ શરૂ છે. અને પોતાની હાથે રોટલી બનાવીને માણસોને જમાડે છે બધી બહેનો, એટલે કે મંડળ દ્વારા બધા સેવા અત્યારે હાલ કરી રહ્યા છે.
અને બધી બહેનો રોટલી બનાવી રહી છે. અડધો અમારા ગામનું પણ મંડળ હશે. તો જુઓ તમે દેખાતું છે. છે બધું કાસું સીધું, ટમેટા છે, દૂધી છે, ટમેટા જી બાપુના સાનિધ્યની અંદર જો તમે દેખાતું છે. ભવ્યથી ભવ્ય રસોડાની અંદર બાપાનો અત્યારે હરિહરનો સાદ કહેવાય છે ને અત્યારે હાલ તો જો તમે દેખાતું છે ટોટલિંગ વસ્તુ છે બાપાની સાનિધ્યની અંદર અત્યારે હાલ. અને બહેનો જો કોથમરીનું કામકાજ કરી રહ્યા છે. તો આ છે સંભારો, તમે દેખાય ડીશમાં પીડ્યો ઈ. દેખાય ને? આ છે મિત્ર હાલ ભાતનું કામકાજ શરૂ છે અહીંયા, તમને દેખાતું છે બધું. અત્યારે હાલ ભાઈઓ જુઓ પોતે પોતાની રીતે હાથથી ભાત પકવી રહ્યા છે. આમ ગણો તો જે અલગ અલગ ત્રણ દિવસનું જે મંડળ કહેવાય એ મંડળ પ્રમાણે આવેલું છે. તો ભાત તો જો તમે કારે ત્રણ ટોપ તો એટલે કે મોટા મોટા તાસની અંદર ભાતને પણ લેવામાં આવ્યા છે, કેમ કે ભાત ગમે ત્યારે પણ ઘટી ન શકે એ માટે ભાતને પણ ફૂલ જ ટોક કરવામાં આવ્યો છે. તો દેખાય ને બધા ભાઈઓ, આ છે ભાઈઓ ની હારત, તમે દેખાતું છે. આ બધે ઠેઠ અમે આવતી છે દેખાય ને ત્યાં સુધી ભાઈઓની હારત છે. ને આ બધા ભાઈઓ હે ને ભાઈ, આ જો તમે સ્વયંસેવકો પણ ઘણા બધા છે, કેમ કે હાલ બપોર થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા છે, એટલે થોડુંક ટ્રાફિક પણ હજી વધારે છે. પણ પ્રસાદ લેવામાં કહેવાય છે ને કે મજા શાંતિથી જ આવે છે મિત્રો, એટલે બધા તો પોતપોતાની રીતે શાંતિથી જમી રહ્યા છે. હવે થોડીક વાર પછી બતાવે તમને બતાવ્યું પ્રસાદમાં શું શું મળે છે એ. તો મિત્રો હાલ જો પીરસવાનું કામકાજ શરૂ થઈ ગયું છે બધા ભાઈઓ. તો હાલ જો આપણે થાળીમાં અત્યારે હંધાઈ ભાઈઓ પીરસવા આવી ગયા છે. ભાઈ ડીશની અંદર જો તમને દેખાતું છે દાળ છે, ભાત છે, પછી સંભારો છે અલગ અલગ વેરાયટીનો. તો પૂરી પણ આવી ગઈ છે આપણે પ્રસાદની અંદર, રોટલી વસ્તુ આવી ગયું છે. તો ભાઈ હરિહરનો સ્વાદ પડી ગયો છે, તો હવે આપણે પેલા જમી લઈએ.
મિત્ર, ભવભવિતો એટલે કે રસોડું શ્રી ખાખી બાપુના આંગણાની અંદર અત્યારે હરિહરનો આજ ચાલુ છે. તો ભાઈ, આવ્યું કંઈક સરસ મજાનો રહોડો હતો અમે અને અમે પણ સરસ મજાનો પ્રસાદ લઈ લીધો છે અને હવે સિવાય બહાર તો અત્યારે ટ્રાફિક જ એટલું છે ને, જો આમ તમને દેખાય ને, ફૂલ ટ્રાફિક છે મિત્ર, એટલે આજ બહુ જ છે. કેમ કે હવે પાણી પીવા, ઠંડુ પાણી પી લઈ. જમીન એવા છે બહાર હવા ખાવા અને પ્રસાદ લઈ લીધો છે. હવે આવવાનું છે આપણે મેળામાં. મેળાની અંદર આપણે મોજ માણવાની છે ને કઈ રીતનું આયોજન કરેલું છે, તો મેળામાં જઈ અને વચમાં સાધુ સંતોનો સરસ મજાનો આશ્રમ અહીંયા બનાવેલો છે, ત્યાં આપણે આટો મારતો જઈએ, પછી જઈએ આપણે મેળામાં. તો મેળાનો પણ અલગ એક બ્લોગ આવશે, પણ અંદર અલગ અલગ ભાગ નાખો કે એક ભેગો વીડિયો નાખીએ એટલે તો તો ટૂંકો પણ લાંબો વીડિયો થઈ શકે, એટલે આપણે અલગ અલગ ભાગ નાખશું અંદર. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે આવવાનું છે આપણે આશ્રમ અને મેળાની અંદર.